कृष्ण भगवान को नहला दिया है, हम भी नहा लिया है, हम सब गाँव के गाँव में जाएंगे।
હલો દોસ્તો, અમે આવી ગયા છે ઠાકર ભગવાન નવરાવા.
આવી આવી ગયા આવી ગઈ.
સાવી સેવી
અમે જાવી છીએ ઠાકર ભગવાનને નવરાવા ગાઈસ.
ગાઈસ,
ઠાકર ભગવાનને જોઈ શકો છો.
ઠાકર ભગવાન આપણા.
અગિયારસ છે આજ.
હા, અગિયાર છે આજે. આ પાલખી કરીએ રેડી બધું. હાલો મળીએ થોડીક વાર.
હલો ગાઈસ, જોઈ શકો છો અમારા બાજરાને ફૂલ બાકાજી કે કરે બધા. મને બોલતા નહીં ભાવતું યાર હિન્દી ગુજરાતી ભાવ. આ જો એનો કાનો લઈને આવી ગયો છે નવરાવા.
હલો સીધા તળાવ હો અમે તળાવની જય.
યો ગાઈસ, ઠાકર ભગવાનને નવરાવા જાવી છીએ. ભગવાન આગળ છે. જોજો મારે
હલો દોસ્તો, હાલો જઈએ બધા તળાવે. જોઈ શકો બધાને.
ગઢિયાનો ઓકળો
હા, ગઢિયાનો ઓકળો કહેવાય એને.
અમે ચાલતા ચાલતા જાવી છીએ.
કૃષ્ણ ભગવાનની પાલકી આગળ વધે છે,
પાલખી તો બહુ આગળ વહી ગઈ છે.
પાલખી તો બહુ આગળ વહી ગઈ છે.
ભાઈ પિકઅપ આવે છે.
અમારા ત્રણ ચાર ભાઈ લોગ હરખમાં આવી ગયા હતા, હતા દોડવા માંડ્યા. થઈ ગયું.
મારા વ્લોગમાં સ્વાગત છે.
વાહ સાહિલ, આ સાહિલ હાલે એવો છે. લે લે, અમારો બાજરો ભાઈ શરમાઈ જાય છે જો.
બધા શરમાશ કેમ પણ બધા એટલે
અને બાકી
છોકરા હે,
આવી ગયા છે દોસ્તો તળાવે. બધા જો રાજી થઈ ગયા છે ને આવા હાટું.
રાજી થઈ ગયા છીએ અને આવવાનું તરતા નથી આવડતું.
અમે કૃષ્ણ ભગવાનને નવરાવશું હવે,
તરતા નથી આવડતું કોઈને. આગળ છે તળાવ.
પાંચ બાગવાનો ઝુપકો મારી દેવાનો.
હા,
તોય પણ અમે કૃષ્ણ ભગવાનને નવરાવશું, ગોપીને નવરાવશું.
નહીં રાસુ ને નવરાવશું ભગવાનને.
હા,
કાંઈ ભગવાન ના આયલી છે કે આમ ના આયલી છે.
હા,
આવી ગયા આસકા, અડધો કોરોના આવી ગયો.
હવે ધવલ કેમ શરમાય બારો નહીં આવતો?
હવે બહાર આવી જાવ ને ધવલભાઈ.
હા
આ અમારા ધવલભાઈ છે, એ આઈટીઆઈ કરે છે.
ભારતભાઈ, ભારતભાઈ અમારા.
અને અમારો
દોસ્તો, આવી ગયા છે તળાવ. હે
તમે તળાવ જોઈ શકો છો, બતાડી દો તમે તળાવ.
જોઈ શકો તળાવ. આ ચારે મજા ફૂલ એકડી ધોળે બહુ આગળ પહોંચી ગયા હતા.
થાકી ગયા એને હિમ ગયો, થાકી ગયા બહુ.
હવે થાકી ગયા એમ કે એકડે.
કીધું ને અમને
અંદર જવાનું હોય.
ભગવાનને ખબર ડૂબકી.
ભલે કલાકે પોગું લે.
અમે આયા છીએ ઠાકર ભગવાનને નવરાવા.
દૂધ નાખ.
આ બધા છે અમારા ભાઈબંધો. એટલે સાહિલ તાર પત્યો.
હાલો ગાઈસ, સ્વાગત છે તમારું. ઠાકર ભગવાનને નવરાઈ દીધા છે.
હાલો હું ગમે લઈ લે મારે ઘર લઈ જઈને મારે.
હવે અમે પાછા જ આવી છીએ ગામમાં અમારા. સાહિલભાઈ, ઠાકર ભગવાનને નવરાઈ દીધા.
हाँ यो गाइस, हम भगवान को नहला दिया है, हम भी नहा लिया है। हम सब गाँव के गाँव में जाएंगे, गांव में जाके पूरे गांव में घुमाएंगे और प्रसादी देंगे। और
कुछ बोलना चाहोगे? नहीं बोलना? बोलना चाहोगे कुछ धवल भाई, भारत भाई?
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
જોઈ શકો છો અમારા ગામના આવારા માણા. જય.
હલો, નીકળી ગયા છે ભગવાન નવરાવીને. ના, કેમ લાગ્યું તમને બેન નાઈન તળાવમાં?
અમે બે બે ત્રણ ખોબા પાણી પી ગયા છીએ, માર માર બચ્યા છીએ અમે.
ડૂબાઈ ગયા હતા.
અમે બે ડૂબાઈ ગયા હતા. અમારા બે ના વાળ ઝાલી ઝાલીને બહાર કાઢવામાં આવ્યા છે અને અમને બહાર કાઢવા વાળો માણસ આવી રહ્યો ઈ.
હા, કેમ તમે બેનો જીવ બચાવીને તમને કેવું ફીલ થાય?
નહીં, સારું ફીલ થાય. હું તો કહું આવામાં નવાય જ નહીં, જો ખબર પડતી હોય તો.
હા હા, તરતા ન આવડતું તો ન નવાય એમ બોલ, આવા ન બોલ.
તો હવે જેવી માણસ જેવી માણસની ઈચ્છા પછી
હા, અમે તમે કે પહેલા નથી તો બસાવા કઈ રીતે ગયા હતા?
એમાં એવું હું કોરો થઈ ગયો.
એવું તો તો વાંધો નહીં.
એવું નથી, ઉડીને આયા હતા પાંચ લઈને.
ચલો, નીકળી ગયા છે ભગવાનને લઈને.
अल्फाज नहीं है बताने को, कुछ अल्फाज नहीं है बताने को।
હાથી ઘોડા બાલકી.
જય કનૈયા લાલ કી
જો વચમાં અપંગ આદમી મળ્યો હે, એ કેટલી ભગવાનની સેવા ઓલો માને.
જય કનૈયા લાલ કી.
જય કનૈયાલાલ કી.
પણ મને કેટલું ઘોળ નાખ્યું.
હાય ગાઈસ,
પાણી પીવા બે ગયા તો ઘડીક થઈ ગઈ.
પાણી પીને હે, મારે પાણી પીવું છે.
આઈથી આસકા સડી ગયા છે ઘડી સો પાણી.
ભલે સડી ગયા, પાણી પીધું.
લાવો ફેરી પેલી ખબર ના હોય.
જય કનૈયા લાલ કી.
હાથે ઘોડા પાલ કે હાથે ઘોડા પાલ કે હાથે ઘોડા પાલ કે.
આ ગણપત દાદા, આ રહ્યું આપણું ઘર.
હા, એ બંગલો છે.
જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલ કે.
હું છે મિલુ ભગવાન રાખજો એલા.
હેલો ગાઈસ, હે શ્રી સાહેબ, અમે દર્શન કરવા ગયા હતા. આ બધી ચોકડી છે, બાબરકોટ છે.